પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા ત્યારે સ્થળ પરથી બે ઇસમો અટકાયત કરવામાં આવી વાડીમાંથી એલસીબી બસ્સો પચાસ પેટી દારૂનો જથ્થો મળી આવ્યો ત્યારબાદ નજીકના વાવરડા ગામની સીમમાં છુપાવેલ અન્ય એકસો પચાસ પેટી વિદેશી દારૂ હાથ લાગ્યો હજુ ત્રણસો પેટી કટિંગની સપ્લાય થઈની ચર્ચા ચાલી રહી છે ત્યારે સનખડા ગામના સતુકાના નામના બુટલેગરનો દારૂ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે હાલ સ્થળ પરથી ટ્રક અને ચારસો જેટલી પેટી વિદેશી દારૂનો જથ્થો કબજે કરાયો છે પોલીસે પંદર લાખનો દારૂ અને પાંચ લાખના ટ્રક મળી આશરે વીસ લાખથી વધુનો મુદ્દામાલ સીઝ કર્યો છે સાથે જ પોલીસે ગુનો નોંધવાની તજવીજ

સુભાષભાઈને એક માહિતી મળેલી કે ન્યાસડા ગામની ગોત્રા ગામની શીતા મંદિર છે ત્યાં એક ટ્રક ઊભો છે જેમાં ઇંગ્લેશ દારૂ ભરેલો છે જે આધારે તેઓ ત્યાં જઈને એ ટ્રક ચેક કરતા ટ્રક પરથી જે ડ્રાઈવર છે જસુભાઈ દરુભાઈ ગોહિલ એ પકડાઈ ગયેલો અને ટ્રકની ચેકિંગ કરતા તેમાંથી કુલ બસોને પાંચ બસો પાંચ પેટી ઇંગ્લેશ દારૂ મળી આવેલો ત્યારબાદ તેની પૂછપરછ કરતાં તેને જણાવ્યું કે બાકીનું ઇંગ્લિશ દારૂ એમને માનાભાઈ ભીખુભાઈ વાલિયા રહેવાસી બાવરડા એમની વાડીએ પણ બીજો દારૂ ઉતાર્યો છે એકસો સિત્યાસી પેટી એમ ત્યાં જઈને પણ રેડ કરેલી અને ત્યાંથી પણ ઇંગ્લિશ દારૂનો કબજે કરવામાં આવેલો આમ કુલ ત્રણસો બાણું ઇંગ્લિશ દારૂની પેટી કબજે કરવામાં આવેલી છે રેડ દરમિયાન સર કેટલી રકમનો વિદેશી દારૂ છે બીજો મુદ્દામાલ ટ્રકની કિંમત શું છે ટોટલ કેટલો મુદ્દામાલ કુલ વિદેશી દારૂનું કુલ ત્રણસો ને બાણું પેટી અલગ અલગ બ્રાન્ડની કબજે કરવામાં આવેલી છે એમાં કુલ બોટલો છે ચાર હજાર એકસો દસ રંગ કુલ બોટલો છે અને બીયરના ટીન છે એક હજાર આઠ એ દારૂની કુલ કિંમત છે સત લાખ એસી હજાર રૂપિયા અને જ્યારે ટ્રકની કિંમત છે ટ્રક છે ઓપ ટાટા કંપનીનો ઓપન બોડીનો ટ્રક છે જેની કિંમત રૂપિયા ચાર લાખ

અને આની સાથે કુલ આની સાથે આની સાથે કુલ બાર ગુના દાખલ થયા છે જેમાં ત્રણ પ્રોહિબ્યુશનના છે બીજા ત્રણસો ચોપન છે આઈપીસીના અલગ અલગ ગુના કલમ મુજબ ગુના દાખલ થયેલા છે કુલ બાર કુલ બાર ગુના દાખલ થયા છે એના વિરુદ્ધમાં સર આ ગુના સબબ કેટલા ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે કેટલા પકડાણા છે કેટલા ફરાર છે શું આખી અત્યારે આ ગુનામાં કુલ આઠ આરોપી છે જેમાં એક આરોપી જે ડ્રાઈવર છે જે સ્થળ ઉપરથી પકડાઈ ગયેલ છે બાકીના આરોપીની તપાસ ચાલુ છે બીજા બે આર ઉપર પકડાયેલા છે ટોટલ બે પકડાયા છે બે આર ઉપર પકડાયેલા છે સર શું કહેશો આટલી મોટી માત્રામાં વિદેશીનો દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હોય શકે પ્રાથમિક દીવથી આવ્યો છે એવી કંઈક વાત છે કે ક્યાંથી આવ્યો ના આ દારૂ આવ્યો છે દમણથી આવ્યો છે બરાબર દમણથી દારૂ મંગાવવામાં આવ્યો હતો ઓકે સર થેન્ક યુ